આયુષ હોસ્પિટલમાં સફળ સારવાર, એન્ડોસ્કોપિક સર્જરી. મોરબીમાં આવેલ આયુષ હોસ્પિટલના ન્યુરોસર્જન ડોક્ટર પ્રતીક પટેલ સાહેબની નવી ઉપલબ્ધિ. ટાંકા વગર કર્યું દૂરબીન વડે કમરના મણકાનું ઓપરેશન. એન્ડોસ્કોપી સ્પાઇન સર્જરી વિશે શું કહ્યું, આવો જાણીએ maa_ashapura_news ચેનલના માધ્યમથી. Story report by Himanshu Solanki, Morbi.
નમસ્તે, મારું નામ ડૉક્ટર પ્રતીક પટેલ છે. હું મોરબી આયુષ હોસ્પિટલ ખાતે ન્યુરો એન્ડ સ્પાઇન સર્જન તરીકે ફરજ બજાવું છું.
જી, આપણે ચોટીલાથી જે પેશન્ટ આવ્યું હતું મણકાનું માટે, શું કહેશો તમે?
હા, હમણાં એક કેસ આવ્યો હતો જેમાં 53 વર્ષના બેન હતા. એમને સખત કમરનો દુખાવો થતો હતો, જમણી બાજુના પગમાં દુખાવો ઉતરતો હતો, તે સાથે જમણા પગમાં ખાલી ચડતી હતી, ઝણઝણાટી થતી હતી અને જમણા પગનો પંજો ઉપડતો નહોતો, જેને અમારી ભાષામાં ફૂટ ડ્રોપ કહીએ છીએ. આ થતાં બેન બે ડગલા માંડ ચાલી શકતા હતા. આ પરિસ્થિતિમાં અમારી પાસે આવ્યા હતા. એમઆરઆઈ, કમરનો એમઆરઆઈ કરાતા જણાયું કે એમને કમરમાં ચોથા પાંચમા મણકા વચ્ચેની ગાદી ખસી ગઈ હતી, તો આ માટે એમને ઓપરેશનની સલાહ અમે આપેલી હતી. પરંતુ એમને છાતીના એક્સરેમાં જોયું કે એક બાજુનું ફેફસું કામ નહોતું કરતું. આથી આખા બેભાન કરી કે જે સીસી સુંઘાડીએ અને ઓપરેશન કરીએ એમના માટે શક્ય નહોતું. એટલે આપણે એમના માટે એન્ડોસ્કોપિક કે દૂરબીનથી ઓપરેશન કરવાનું નક્કી કર્યું, જેમાં સંપૂર્ણ બેભાન કરવાની જરૂર નથી પડતી. ખાલી લોકલ એનેસ્થેશિયા એટલે કે એ ચામડીનો ભાગ ખોટો કરી અને ત્યાંથી જ ઓપરેશન થઈ જાય છે. બરાબર. હવે આમાં કેવી રીતે કર્યું છે કે કંઈ આમાં બહાર ચેકો ન આવે અને જે આ માની લો આ મોડલ છે, તો એમાં ચોથા પાંચમા નંબરના મણકા વચ્ચેની ગાદી ખસી ગઈ છે આ રીતે અને આ નસ દબાઈ છે. તો કન્વેન્શનલ સર્જરી એટલે કે ઓપન સર્જરીમાં અહીંયાથી આપણે આખો ચેકો મૂકીએ, આ સ્નાયુ છૂટા પાડી અને અહીંયા ઓપરેશન કરીએ, જ્યારે કે એન્ડોસ્કોપિક સ્પાઇન સર્જરીમાં તે કશું કરવાની જરૂર પડતી નથી અને ડાયરેક્ટ આપણું જે એન્ડોસ્કોપ છે એ આ ગાદી ખસેલી છે ત્યાં જ ઉતરે છે અને ત્યાં આ ખસેલી ગાદીના કટકા આપણે કાઢી અને નસને છૂટી પાડીએ છીએ. આ રીતે આ ઓપરેશન થાય છે. આમાં ઓપરેશન દરમિયાન પેશન્ટને આપણે ઓન ટેબલ જ જાણી શકીએ છીએ કે દુખાવો રિલીફ થઈ જાય છે અને સારું થઈ જાય છે અને 24 કલાકની અંદર પેશન્ટ રજા પણ લઈ લે છે. તેમજ ઓપરેશનનો ચેકો 1 સેન્ટીમીટરથી નાનો હોય છે, તો આ એના ઘણા ફાયદા છે અને સારું રિઝલ્ટ પણ આમાં મળી શકે છે. પણ તે સાથે દરેક કેસમાં આ એન્ડોસ્કોપિક સર્જરી એપ્લિકેબલ નથી. એના માટે કેસ સિલેક્શન કે અમુક સિલેક્ટેડ કેસ હોય તો આ યોગ્ય અને સારો વિકલ્પ છે કન્વેન્શનલ સ્પાઇન સર્જરી.
અત્યાર લગીના તમે કેટલા ઓપરેશન કર્યું છે મણકાના ઓપરેશન?
મારે અત્યાર સુધી 5 વર્ષનો અનુભવ છે, જેમાં 500 ઓપરેશન કરેલા હશે મણકાના.
મોરબી જિલ્લામાં તમે કેટલા કર્યા?
મોરબી જિલ્લામાં હું 6 મહિનાથી કાર્યરત છું ને લગભગ 150 જેવા ઓપરેશન અહીંયા મેં કર્યા છે. તો આમાં રિઝલ્ટ તો સારા મળે છે. લોકોને ખાસ એ કહેવાનું છે કે મણકાના ઓપરેશનથી જે લોકો બીવે છે એની જરૂર નથી. કે લોકોના મનમાં એક ભય છે કે કમરના મણકાનું ઓપરેશન ફેલ જાય, તો એવું નથી. 100એ 95% ઓપરેશન સક્સેસ જાય છે અને માત્ર 2થી 5% આમાં ફેલિયર કે રિકરન્સ રેટ હોય છે કે કોઈ બી કોમ્પ્લિકેશન રેટ હોય છે, તો એ બહુ સારો ટકાવારી કે પર્સન્ટેજ કહેવાય. એટલે મણકાના ઓપરેશન આવે તો એનાથી ગભરાવું નહીં અને રિઝલ્ટ સારા આપણે આપીએ છીએ.
સર, મણકાના ઓપરેશન કર્યા બાદ દર્દીને શું શું સાવચેતી રાખવી જોઈએ?
મણકાનું ઓપરેશન કરીએ એટલે ખાસ અમે પેશન્ટોને એવું નથી કે પથારીવશ થઈ ગયા, પેશન્ટોને બીજા જ દિવસે અમે ચાલવાની છૂટ આપીએ, કમરનો પટ્ટો પહેરી એમને આપણે ચલાવીએ, પણ એમને 1.5થી 2 મહિનાનો આરામ કરવો જોઈએ કે જેમાં જરૂર પૂરતું ચાલવું, જરૂર પૂરતું બેસવું, વજન ન ઉપાડવું, બરાબર, વાંકા ન વળવું, જમીન ઉપર નીચે પલોઠી વાળીને ન બેસવું અને વેસ્ટર્ન ટોયલેટ કે ઊભું સંડાસ વાપરવું. આવી બધી અમે સલાહો આપતા હોઈએ છીએ. આવું કરવાથી કમરના મણકા ઉપર જે આ વજન કે લોડ પડે એ ઓછો થઈ જાય છે અને આપણે ઓપરેશનમાં રિકરન્સ રેટ કે જે ફરી તકલીફ થવી એ ઘટી જાય છે. તો જો આપણે આ બધી પરેજી પાડીએ તો આપણા સક્સેસ રેટ ઘણા સારા હોય છે.